નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે વરસાદને લઈને આજે મોટી આગાહી સામે આવી છે. આણંદમાં વિદ્યાનગરમાં પથ્થરમારાની ઘટના બની છે. ત્યારે આગળ વાત થશે રાજકોટમાં ગણેશ ઉત્સવ દરમિયાન બબાલ સામે આવી છે. પીએમ મોદી ગુજરાત આવે તે પહેલા હડતાલ મોકૂફ રાખવામાં આવી હતી. પંચાવન નગર સેવકોને ભાજપે જ નોટિસ ફટકારી છે. કોલકાતામાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. સુરતમાં આવતા પૂરથી હવે તમને રાહત મળશે. રાજ્ય સરકારનો ખેડૂતલક્ષી નિર્ણય સામે આવ્યો છે. સહસ્ત્રધરા ખોડિયાર મંદિરનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે અને સાથે સાથે સૌંદર્ય પણ સોળે કિલાએ ખીલી ઉઠ્યું છે. ત્યારે આગળ વાત થશે સાયબર ફ્રોડ કરનાર ટોળકી ઝડપાઈ ગઈ છે. લવ જેહાદમાં એકત્રીસ યુવતીઓને ફસાવનારને જબ્બે કરવામાં આવ્યો છે. ત્યારે આગળ વાત થશે ઈદે મિલાદનો મુખ્ય જુલુસ નહીં નીકળે. આગળ વાત થશે બંગાળ સરકાર બે બે લાખ રૂપિયાની સહાય આપશે અને પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ સનદની પરીક્ષા આપી શકશે નહીં. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. દક્ષિણ ગુજરાતના પાંચસોથી વધુ સ્ટુડન્ટ સનદની પરીક્ષા આપી શકશે નહીં. જી હા, કોલેજોની ભૂલને કારણે હવે આ વિદ્યાર્થી પરીક્ષાથી વંચિત રહે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા વિદ્યાર્થીઓને એનરોલમેન્ટ નંબર ફાળવવામાં આવ્યા નથી. કોલેજો દ્વારા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને ઇન્ફેક્શન ફી ન ભરતા વિદ્યાર્થી મુશ્કેલીમાં મુકાયા હોય તેવી માહિતી સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંગાળમાં જુનિયર ડોક્ટરોની હડતાલના કારણે સમયસર સારવાર ન મળવાને કારણે જીવ ગુમાવનારા લોકો માટે મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વળતરની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે હડતાલને કારણે રાજ્યની આરોગ્ય વ્યવસ્થા ખરાબ રીતે પ્રભાવિત થઈ હતી, જેના કારણે અત્યાર સુધીમાં ઓગણત્રીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. રાજ્ય સરકાર દરેક પીડિત પરિવારને બે બે લાખ રૂપિયાની આર્થિક સહાય આપશે, જેમણે પરિવારજનોને ગુમાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી સોળમી તારીખે ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે તેણે લઈને સુરતમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં નિર્ણય લેવાયો હતો કે ઈદે મિલાદનો મુખ્ય જુલુસ નીકળશે નહીં, માત્ર ગલી મહોલ્લે જ જુલુસ ફરશે. રાજમાર્ગ થઈને ખાજાદાના જાય છે તે જુલુસ નીકળશે નહીં. બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે હાલમાં સુરતમાં ગણેશ મંડળ ઉપર પથરાવની ઘટના સામે આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં લવ જેહાદના એક ષડયંત્રનો પર્દાફાશ થયો છે. આર્મી મેનની ઓળખ આપીને મોહમ્મદ જહેબાજ ખાન નામનો આરોપી યુવતીઓને ફસાવતો હતો. સામે આવેલી માહિતી અનુસાર આ ઈસમે અત્યાર સુધીમાં એકત્રીસ યુવતીઓને પોતાની જાળમાં ફસાઈ ચૂક્યો છે. અમદાવાદ રેલવે પોલીસે આરોપીની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે. આરોપી યુવતીને ફસાવીને દુષ્કર્મ આચરતો હતો અને તેની સાથે બ્લેકમેલ પણ કરતો હતો. મોહમ્મદ જહેબાજ ખાન વિરુદ્ધ પાંચથી વધારે ગુનાઓ પણ નોંધાયેલા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયબર ફ્રોડ કરનાર ટોળકી ઝડપાઈ ગઈ છે. છત્તીસગઢમાં કરોડોનો સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપનાર સુરતથી ઝડપાઈ ગયા છે. આ ટોળકી ફેસબુકના માધ્યમથી વોટ્સઅપ ગ્રુપ બનાવીને લોકોને શેર બજારમાં રોકાણ કરવાની લાલચ આપતા હતા. ટોળકી સામે ત્રણ કરોડ રૂપિયાની છેતરપિંડી બાબતે છત્તીસગઢ રાજ્યમાં નોંધાયેલા અલગ અલગ ત્રણ ગુનાઓનો ભેદ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો છે. સુરતમાંથી ચાર લોકોની પોલીસે ધરપકડ કરી છે. કબજો છત્તીસગઢ પોલીસને સોંપવા તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદના કેરાળા ગામે ખળખળ વહેતા ઝરણાઓ વચ્ચે સહસ્ત્રધરા ખોડિયાર મંદિરનું સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. ઉલ્લેખનીય છે કે વરસાદને કારણે લીંબાળી સિંચાઈ યોજના ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી સ્વામિનારાયણ પોતે સહસ્ત્રધરામાં સ્નાન કરતા હતા. મોટી સંખ્યામાં અહીં યાત્રાળુઓ આવે છે અને અસ્થિ વિસર્જન પણ કરવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. હવે ખેતીની જમીન વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ છ એપ્રિલ ઓગણીસો ને પંચાણું પછીના રેકોર્ડને જ ધ્યાનમાં લેવાનું રહેશે. અત્યાર સુધી ખેડૂત ખાતેદાર પાસેથી ઓગણીસો ને એકાવનથી બાવનથી ખેડૂત હોવા અંગેનું ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો. હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર છે તેવામાં જોગવાઈઓ લાગુ પડશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દર વર્ષે સુરતમાં આવતા પૂરથી હવે રાહત મળશે. સામે આવેલી માહિતી અનુસાર રૂંઢથી કામરેજ સુધી તાપીના બંને કાંઠાએ પાળા બનાવવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. અગિયાર લાખ ક્યુસેક પાણી ઠલવાય તો પણ સુરતીઓને ઊની આંચ નહીં આવે તેવું આયોજન કરવામાં આવ્યું છે. બેરેજમાં પણ પાણી સ્ટોરેજ વધારાનું આયોજન કરવામાં આવ્યું છે. પચાસ વર્ષ સુધી શહેરમાં પાણીની સમસ્યા સર્જાશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતાના એસ એન બેનર્જી રોડ પર બ્લાસ્ટના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનામાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ થતાં તેને સારવાર માટે તાત્કાલિક નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. આ અંગેની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કયા કારણોસર બ્લાસ્ટ થયો છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંચાવન નગરસેવકોને ભાજપે નોટિસ ફટકારી દીધી છે. સુરત કોર્પોરેશનમાં ભાજપના કુલ એકસો ને આઠ કોર્પોરેટર છે, તેમાંથી પંચાવનને કેમ ગેરહાજર હતા તેનું કારણ આપવા આદેશ કરાયા છે. આ પંચાવન કોર્પોરેટર તરફથી જવાબ આપ્યા બાદ ભાજપ શું કરે છે હવે તે જોવાનું રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે પીએમ મોદી આવી રહ્યા છે. આ પહેલા સરકારી કર્મચારીઓની હડતાલ મોકૂફ રાખવામાં આવી છે. રાજ્ય સરકારે પીએમ મોદીના ગુજરાત પ્રવાસ બાદ પાંચ દિવસમાં વાત સંભાળવામાં આવશે તેવી બાહેધરી આપી છે. જૂની પેન્શન યોજના, પડતર પ્રશ્નોને લઈને સરકારી કર્મચારીઓએ પીએમ મોદીના જન્મદિવસે સત્તર સપ્ટેમ્બરે આંદોલન કરશે તેવી ચીમકી આપી છે. તેથી આ હડતાલ મોકૂફ રખાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ શહેરના નાણાવટી ચોક નજીક ગણેશ પંડાલમાં સામાન્ય બાબતે મારામારીની ઘટના સામે આવી છે. જોકે આ ઘટનાને લઈને આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને બબાલ પણ વધી ગઈ હતી, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ અંગેની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને મામલો શાંત કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદ જિલ્લાના વિદ્યાનગરમાં બે જૂથ વચ્ચે પથ્થરમારાની ઘટના પ્રકાશમાં આવી છે. આ ઘટના પ્રેમ પ્રકરણની માથાકૂટમાં થઈ હોવાનું જાણવા મળ્યું છે. બંને જૂથના ટોળાઓએ વાહનોમાં ભારે તોડફોડ કરી હતી. આ પથ્થરમારાની ઘટનામાં ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પણ થઈ છે, જેથી તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસ દ્વારા હાલ મામલો થાળે પાડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના મોટાભાગના જિલ્લામાં આજે છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ થઈ શકે છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદમાં કોઈ કોઈ જગ્યાએ છાંટાછૂટી થાય. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, વડોદરા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ છૂટો છવાયો કોઈ કોઈ જગ્યાએ વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.